ફટાકડા બનાવતા શીખવાડું. ફટાકડા કેમ બનાવાય? તો જો આમ બનાવાય. કેમ બનાવાય?
માતાજી મિત્રો, આજે અમે આવેલા છીએ વાડીએ અને વાડીએ અમે કરી રહ્યા છીએ પાળા રિપેરિંગ કામ. જોઈ શકો છો, પાળા રિપેરિંગ. તો પાળા રિપેરિંગ કામ ચાલુ કર્યું છે. પાવડો બાવડો લઈને પાળા રિપેર કરી નાખી. ને મમ્મી આપણા ખડ નીંદે છે અને અમે હું પાળા રિપેરિંગ કરું. બાકાજી કી બોલાવી એટલું રહ્યા હવે પાળા રિપેર કરવા, એટલા કરી નાખ્યા.
Two hours later.
તો મિત્રો, અમે આવી ગયા છીએ પાદર. ઋતિકભાઈ ઢોંગ કરે છે. આર્મિલભાઈ આપને એક વસ્તુ શીખવાડશે.
ફટાકડા બનાવતા શીખવાડું. ફટાકડા કેમ બનાવાય? તો જો આમ બનાવાય. કેમ બનાવાય? આમ બનાવાય. આ ફટાકડા પ્રદૂષણ વગરના ફટાકડા છે અને આમાં અવાજ પણ આવે છે મફતના હાવ અને મફતના ભાવે ફટાકડા છે. એટલે તમે છોકરાઓ ફટાકડા જોઈજો અને તમે પ્રેક્ટિસ કરજો તો જરૂર ફટાકડા ફૂટશે અને આપણું પ્રદૂષણ ચોખ્ખું રહેશે.
હમ તો ફોટો તો ખરા, કેટલી વાર લાગે?
એસે કરકા એસા એટલું આમ રાખવાનું, પછી આને આમ ફોલ્ડ કરવાનું, બે હરખે હરખા આમ ભેગા કરવાના, પછી અહીંથી આને વચ્ચેથી આમ ઘડ પાડવાની. ઘડ પાડ્યા પછી આને આમ કરવાનું. કેમ કરવાનું? આમ કરવાનું. આમ કર્યું પછી આને આમ અહીંયા પકડવાનું, પકડા પછી ફૂંક મારવાની.
હમ પછી હા,
આમ ફૂંક માર્યા પછી આમ કરવાનું.
ફૂટો જ નહીં,
ફૂટ્યો જ નહીં. ऐसा हमारा हमारा फटाकड़ा में थोड़ा खामी हो गई है, अभी फूटेगा।
આ ભાઈનો ફટાકડો હારો ફૂટે, જોઈ લે.
जो आम फूटे। मेरा फटाकड़ा थोड़ा बोदा बना है।
એમાં માલ એમાં માલ બાલ નથી નાખ્યો લાગતો તે.
માલ નથી નાખ્યો. કેમ ફૂટે? આમ ફૂટે.
હા,
એમ નો હોય.
તો તમારે ફટાકડા બનવાની રીત જાણવી હોય તો આર્મિલભાઈને કોન્ટેક્ટ કરો.
યસ.
રેડી?
હા, કેમ ફૂટે?
થોડાક બોધ આવે છે પણ હાલ છે એમ.
ના, હવે વાઈટ છે.
નવાણું મોઢું ઉઠાવ નો નવાણું.
કેમ ફૂટો?
આમ ફૂટો.
આ પાછા રિન્યુ ફટાકડા, રિડ્યુસ ફટાકડા છે. રિડ્યુસ તો ના કહેવાય, રિસાયકલ ફટાકડા.
એક ને એક ફટાકડો સત્તર વખત વાપરી શકો.
અહીંયા મારે ફોલ્ટ થઈ ગયો છે એટલે મારે નતો ફૂટો, અહીંયા ફાટી ગયું.
ફટાકડા ફાડે છે,
ફટાકડા ફાટતા નથી, ફાટી ગયું.
જોઈ લે. ઓલા ગજબ બગાડે છે હરમીન.
કારણ કે એના લાંબામાં ફટાકડા બનાવ્યો છે, મેં ટૂંકામાં બનાવ્યો છે.
અચ્છા.
એટલે ટૂંકામાં હતો. આ છે ફટાકડા બનાવવાની બીજી રીત. પાણીની બોટલ હોય એ ખાલી થઈ જાય પછી આને ફૂલ દબાણ કરવાનું, ફૂલ પ્રેશર. તમારામાં તાકાત હોય એટલું આમ દબાણ કરી દેવાનું. પછી આ બોટલને ધીમે ધીમે આમ ખોલવાની, આમ કરવાનું, આમ કરવાનું. દેખો, આવી રીતે આ ફટાકડા ફૂટે.
તો હવે ચાલો ઘરે
જઈએ ઘરે આરામમાં.
Two thousand years later.
બોલ ને,
મને એવું ન આવડે.
Nothing is impossible in the world.
તને શું આવડે?
એ ફોટો પાડ દે મને.
ઘર ભેગું થાને ભાઈ.
ફોટો.
માતાજી તો અટાણ આવી ગયા પાદેર આપણે, એને વાગી ગયા કેટલા વાગ્યા ઉભા રહ્યો જોઈશ લો. વાગી ગયા પાંચ ને અટાણે ગરમી બહુ છે એટલે બધા અહીંયા બેઠા છે મિત્ર સર્કલ.
ગરમી નહીં બફારો કહેવાય આને, અને ગરમી નહીં બફારો કહેવાય.
તો આ પોપટ વૈસે આડો પડ્યો
બસ ને નો ઈ કરી ને
અને બે જણા આ પાયા ભૂસા માથે બેઠા હે.
આયા ભૂસાવા સાહેબ આવી ગયા છે.
અત્યારે મારે બહાર જવું, પછી નિરાંતે પછી આવી
કયે નીરે જાવ છો? આવું છો ને મને. તો ગાઈસ અમે આવી ગયા છીએ પાદેરે બેહવા, બધા બેઠા છે. તો ટાણા નાણા યશભાઈ આજના વ્લોગમાં આવી ગયા. યશભાઈ તો દેખાણા જ નહોતા. યશભાઈ ક્યાં વીએ ગયા છે?
પાણી પીવો તમે, બે બોટલ પડી.
બે પડી પાણી.
જોઈ શકો છો ગાઈસ, દાવતનું પાણી.
બિસ્લેરી પાણી પીવો.
લાઈ તો પાણી, પાણી દેતો.
બિસ્લેરીનું જ પીવી અમે,
એકચ્યુઅલી બિસ્લેરી બિસ્લેરી જ પીવાનું. કઈ
બિસ્લેરી વગર નહીં હાલે.
પાણી કેમ પીવાય?
આમ પીવાય. કેમ પીવાય? મોડું મોડું છે.
આ દેવો દેવો કયું કેદું નો કે છે મારું લોગમાં હું વહી આવ ભાઈ તું. તો ગાઈસ ઋત્વિકભાઈ જાય છે ઘરે. ઋત્વિકભાઈ આવ્યા નથી, હાકડ ખકડાવી નથી આવ્યા લાગતા. ઋત્વિકભાઈ હાકડ ખખડાવી નથી આવ્યા એટલે ઋત્વિકભાઈ વહેલા વ્યા જાય છે. કા ઋત્વિકભાઈ હાકડ ખખડાવી નતા આવ્યા?
હા, હાકર ખખડાવે નહોતા આવ્યો, નકર તો હજી રહેતા અહીંયા.
હમ
ખખડાવી પડે હાકર. કાલ દેવાની ભેજ
હારમિલ કેવી ખખડાવે? અવાજ હરખો કે.
ખટ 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 ખટ. ઓટી ઓટી હું જાવ.
તો આજના વ્લોગ માટે આટલો જ. મળીએ એક નવા બીજા વ્લોગમાં.
હાલો તો ગાઈસ હુઈ જાવ હવે ધીમે ધીમે, આપણે હવે હુઈ જાય.
હમ
તો હાલો બાય બાય સીતારામ.
જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.